વિદ્યાર્થીની વાત છે. શિક્ષકો છીએ એટલે અમારે મોટે ભાગે વિદ્યાર્થીઓના મગજમાં જે વધારે ઉતારવાનું હોય તેવું વધારે ચાલતું હોય. પણ હવે અહીં જે શ્રોતાગણ છે એને પણ આપણે આ જ વાત કરીએ. એક કાર્યક્રમ હોય, એ કાર્યક્રમની અંદર એક યુવાનને એના ટીચર મળી જાય છે. એટલે જે યુવાન હોય તે પેલા શિક્ષકને એવું પૂછે કે સર, મને તમે ઓળખી કાઢ્યો? તો સરને કંઈ યાદ આવતું નથી, એટલે ઓળખ આપે છે કે સર, હું આ વિદ્યાર્થી એમ કરીને. એટલે સર કહે કે હા, હશે, ઘણા બધા વિદ્યાર્થીઓ હોય. તો યાદ અપાવતા કહે છે કે સર, હું જ્યારે ચોથા ધોરણમાં ભણતો ને ત્યારે શાળાની અંદર મેં એક ઘડિયાળની ચોરી કરેલી અને વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી એટલે મારે તમને જાણ કરવા પડી. એટલે વિદ્યાર્થીએ તો જેની ચોરી થઈ ગઈ એને જાણ નહીં કરી, પણ વિદ્યાર્થીઓ ઓફિસમાં ખબર પડી કે ભાઈ આ ઘડિયાળ ચોરાઈ ગયું છે, પણ ચોરી ઘડિયાળની મેં કરેલી હતી એવું વિદ્યાર્થી કબૂલી લે છે. અને સર ક્લાસમાં આવીને એવી વાત કરે કે ભાઈ હવે આ વિદ્યાર્થીની ઘડિયાળ ખોવાઈ ગઈ છે, જેને લીધી હોય તે આપી દો, પણ કોઈ જવાબ આપતું નથી. એટલે એ ક્લાસરૂમની અંદર તમામ વિદ્યાર્થીઓને ઊભા કરી દેવામાં આવે અને પછી એવું કહેવામાં આવે કે દરેક વિદ્યાર્થીઓ પોતાની આંખ બંધ કરી લે અને શિક્ષક છે એ શિક્ષક દરેક વિદ્યાર્થીઓનું ખિસ્સું ચેક કરે અને એમાંથી એક વિદ્યાર્થીના ખિસ્સામાંથી એને ઘડિયાળ મળી જાય. એટલે સર એ ઘડિયાળ જે તે વિદ્યાર્થીને આપી દે. પણ પેલો વિદ્યાર્થી એમ કહે કે સર, મેં આ ઘડિયાળની ચોરી કરેલી તો એ વાત ક્લાસમાં કોઈને ખબર જ નહીં પડી કે મેં ચોરી કરેલી છે. ત્યારે સર એને એવું જણાવે છે કે ભાઈ, જ્યારે મેં એવું કીધું ને કે તમામ વિદ્યાર્થીઓ પોતાની આંખ બંધ કરી લો, ત્યારે મેં પણ મારી આંખ બંધ કરી લીધેલી, જેથી કરીને જેના ખિસ્સામાંથી આ ઘડિયાળ નીકળે એના મનમાં મારા પ્રત્યે કોઈ બાયસ નહીં આવે. વિદ્યાર્થી અવસ્થામાં કોઈ ભૂલ કરે પણ એનું મારી નજરમાં કે હું એની નજરમાં કે એ મારી નજરમાં નીચો ઉતરી જાય એવી મારી કોઈ ઈચ્છા હતી જ નહીં. એટલે ખરેખર તે ઘડિયાળ ચોરી કરેલી છે એવી મને ખબર જ નથી, પણ આપણે સમસ્યાનું સમાધાન કરેલું. હવે આ વાત આટલી જ છે, પણ આ ડહાપણનું ક્ષેત્ર છે. કોઈ વિદ્યાર્થીનું આત્મસન્માન ઘવાઈ જાય, તમે એને ઉતારી પાડો તો એ બાળક ભવિષ્યમાં નાસીપાસ થઈ જાય, કદાચ ખોટા રસ્તે પણ ઉતરી જાય. આવા સંજોગોમાં કોઈકનું રક્ષણ કરીને જો એને સુધારવા માટેની તક આપવામાં આવે ને તો એ ખરેખર ખૂબ સારું કામ કહેવાય, જેથી કરીને એ વ્યક્તિને આપણે બચાવી શકીએ. બાકી આજે પરિસ્થિતિ એવી છે કે તમે ચોરી તો બહુ દૂરની વાત છે, સામાન્ય ભૂલ કરી નાખે ને વિદ્યાર્થી કે બાળક, ને તમે એને કંઈ કહી નાખો ને, તો સેકન્ડ થોડા સમય પછી કદાચ રિએક્શન હું આવવાનું છે આપણને બી ખબર નહીં હોય. કદાચ એવું બી બને કે આપણે પોતે બી જેલમાં જવું પડે, નામ આપણું બી આવી જાય, એવું પણ એ પગલું ભરી શકે. આવા સંજોગોમાં જે કોઈ વ્યવસાય સાથે જોડાયેલા એ લોકો, એવું નથી કે શાળામાં જ થાય, પણ કોઈ બી ક્ષેત્રની અંદર આવી કોઈ વ્યક્તિની ભૂલ થાય તો એ ભૂલને પ્રેમથી એને સમજાવી લેવી જોઈએ કે ભાઈ જો આ આપણા માટે ફાયદાકારક નથી, પરિવાર માટે ફાયદાકારક નથી, કદાચ ભવિષ્યમાં આને કારણે મોટી દુર્ઘટના ન થાય અને આપણે કોઈ વ્યક્તિને ગુમાવવા નથી માંગતા, અને એવી સમજણ આપીએ તો એ વ્યક્તિ ભવિષ્યમાં બીજી ભૂલ ન કરે એવું ચોક્કસ બની શકે. જે અન્ય બુક વાંચતો હતો તેમાંથી આ એક પુસ્તકાલયને લાગુ પડે એવી બાબત છે એટલે જણાવી દઉં. રિચર્ડ બરી નામનો એક લેખક છે, એ એવું કહે છે પુસ્તકો વિશે કે પુસ્તકો શિક્ષકો છે, પણ કેવા? સોટી અને ચાબુક વિનાના. તમે અનુભવ કરી શકશો, મેં તો પોતે અનુભવ કરેલો છે. કઠોર શબ્દ અને ક્રોધ વિનાના, વસ્ત્રો કે વિત્ત વિના, અને આપણને શીખવાડનારા કોણ? પુસ્તકો. તમે તેમની પાસે જાઓ તો એ ઊંઘતા હોતા નથી. કંઈ જાણવા તમે તેમને પ્રશ્ન પૂછો તો એ પુસ્તક કંઈ છુપાવતા નથી. તમે તેમને સમજાવવામાં ભૂલ કરો તો તેઓ કંઈ ફરિયાદ કરતા નથી, અને તમે કંઈ જાણતા ન હો તો તેઓ તમારી મસ્કરી પણ કરતા નથી. એવા અદ્ભુત એટલે આપણા પુસ્તકો. એટલે પુસ્તકો સાથે મૈત્રી ખરેખર કરવી જોઈએ, ખરેખર વાંચવું જોઈએ. અમારે તો એવી સમસ્યા મને પોતાને એવી આવેલી કે ભાઈ મોબાઈલમાં સ્ક્રીન ટાઈમ વધી જાય અને એમાંથી બહાર નીકળવા માટે ફરજિયાત પુસ્તકો વાંચવા જ જોઈએ એવું નક્કી કરીને પુસ્તકો વાંચવાનું શરૂ કરીએ તો એમાંથી આપણને ખરેખર અનેરો આનંદ મળે, આપણા આરોગ્ય માટે પણ ફાયદાકારક અને સ્ક્રીન ટાઈમ બાળકોનો ઓછો કરી શકાય. પણ એના માટે આપણે પુસ્તકો લાવવા પડે. હવે અહીંયા તો આ પુસ્તકોની વ્યવસ્થા છે જ, પુસ્તકો લેવા માટે કંઈ બહાર જવાની જરૂર નથી, ખાલી એનો યોગ્ય ઉપયોગ જ કરવાનો છે. બાકી એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં આવી લાઇબ્રેરીની સુવિધા પણ નથી. તો મેક્સિમમ બાળકો, હું તો એમ કહું બાળકો તો ઠીક છે વાંચે, એને અભ્યાસક્રમનું બી વાંચવાનું હોય, પણ વધારે જરૂર તો મા બાપે વાંચવાની છે, લોકોએ વાંચવાની જરૂર છે, જેથી કરીને પોતાના સેટ માઇન્ડમાં એ થોડું ઘણું બી પરિવર્તન લાવી શકે. બાકી આપણી કોપી આપણા બાળકો આપણે જેવું કરીએ તેવું જ કરે તો એનાથી કંઈ સમાજમાં એટલો બધો ફેરફાર આવતો નથી. એટલે આપણા બાળકોને આપણા કરતા વધુ સારા વ્યક્તિ બનાવવા માટેનો પ્રયત્ન જો કરીએ તો આ કાર્ય.
કાર્યક્રમ સફળ થયેલો જણાય. બાકી અમારે જ્યારે કામ કરવાનું હોય બાળકો સાથે ત્યારે મગજમાં આપણે શરૂઆત કઈ જગ્યાથી કરીએ કે ભાઈ તારે ભણવાનું છે અને તારે તારી કારકિર્દી બનાવવાની છે, તો એના બીજો છેડોથી ચાલુ કરે એ વિદ્યાર્થી કે ભાઈ મારે ભણવાનું જ નથી અને મારે બીજા જ કામ કરવાના છે. હવે એ વાંચન જ નહીં કરતો હોય તો એ ભવિષ્યમાં એક અપરાધી જ નીકળવાનો સમાજની અંદર. તમે આજે જુઓ વિડીયો, તો કંઈક બાઇક ચોરી લઈ જાય, કોઈ ઘરમાંથી કંઈક ચોરી લઈ જાય, કોઈ કંઈક સળગાવી મૂકે, કોઈ મારામારી કરે. તો એ બધા લોકો સારું છે કે આપણે એ લોકોની અડફેટે નથી આવતા, પણ જો આવી જઈએ તો આપણને પણ વાગી પડે ને. એટલે સારા માણસો બનાવવા માટેના પ્રયત્ન આપણે કરવા જોઈએ. આ એક આર્મીની વાત છે કે ઘણી વખત બિનજરૂરી રીતે આપણે જે જગ્યાએ કામ કરવાનું હોય તે જગ્યાએ પર સલામી મારવાની વાત છે, જે બિનજરૂરી છે. એના અંતર્ગત એક ટૂંકી વાત છે કે આર્મીમાં કામ કરતો એક યુવાન કેપ્ટન કૂવામાં પડી જાય છે. દુર્ઘટના થાય અને કૂવામાં પડી જાય એટલે એની સાથેના સૈનિકો એને બહાર કાઢવા માટે કૂવામાં દોરડું નાખે છે, મહેનત કરે, અને જે પેલો કેપ્ટન છે એ કેપ્ટન એ દોરડું પકડીને ઉપર આવવાનો પ્રયત્ન કરતો હોય અને જેવો એ ઉપર આવે એટલે પેલા સૈનિક જે છે એના મગજમાં એવું હોય કે ભાઈ આ કેપ્ટન છે, એટલે એને સેલ્યુટ મારે, અને સેલ્યુટ મારે એટલે દોરડું પાછું છૂટી જાય અને એ નીચે પડી જતો હોય છે. હવે આવું ત્રણ ચાર વખત થાય એટલે આ સૈનિકો છાવણીમાં જાય છે અને પેલો જે કેપ્ટન કૂવામાં પડી ગયો છે તેને બહાર લાવવા માટે મેજરને જાણ કરે છે. એટલે હવે પાછી સેમ આ જ પ્રોસેસ થવાની કે એને બહાર લાવવાનો પ્રયત્ન કરે અને ત્યારે જે કેપ્ટન હોય તે મેજરને સેલ્યુટ મારે અને એ ફરી પાછો અંદર પડી જતો હોય છે. હવે વાત આટલી જ છે, પણ વર્ક પ્લેસમાં આ વાત કેવી રીતે લાગુ પડે કે કોઈ કંપની કે સંસ્થામાં આપણે કામ કરતા હોઈએ ત્યારે એને રિસ્પેક્ટ આપવાનું એ જરૂરી છે, પણ જ્યારે કામ કરતા હોય ત્યારે રિસ્પેક્ટની વાત, ત્યારે તો મંથન થવું જોઈએ અને ક્રીમ નીકળવું જોઈએ અથવા પ્રોબ્લેમ સોલ્વ થવો જોઈએ. એની જગ્યાએ જી sir, G sir, yes sir, yes sir, એટલે મૂળ સમસ્યા જે જગ્યાએ હોય તે જગ્યાએ જ રહી જાય અને પછી ચા નાસ્તો કરીને લોકો છૂટા પડી જાય. એટલે આ વર્ક કલ્ચર જે ખરું ને એ નહીં કામ આવે, એમાંથી બહાર આપણે બધાએ નીકળવું પડે. હવે આજે પ્રજાને શું જોઈએ? તો પ્રજાને શાંતિ જોઈએ, સલામતી જોઈએ, વ્યવસ્થા જોઈએ.
આ બધી જરૂરિયાત છે. ભ્રષ્ટાચારમાંથી મુક્તિ જોઈએ, એની જરૂરિયાત છે. આરોગ્યને લગતી સુવિધાઓ જોઈએ, બાળકોને શિક્ષણ જોઈએ. પણ જ્યારે જરૂરિયાત હોય, રજૂઆત કરવાની હોય, ત્યારે કઈ વ્યક્તિ રજૂઆત કરે? પછી ઘરે બેઠા બેઠા વાત કરે, નાસ્તો કરતા કરતા, કે બધું બહુ ખરાબ થઈ ગયું છે, આ વ્યવસ્થા સુધારવી જોઈએ. પણ કોઈકે તો કરવું પડે ને. આપણને આઝાદી મળી એની પાછળ કેટલા બધા ક્રાંતિકારીઓએ કામ કરેલું, કેટલા લોકોએ પોતાનું બલિદાન આપ્યું. તેમ કોઈકે તો જે જરૂરિયાત છે, જે સુવિધાઓની ખરેખર જરૂરિયાત છે, એના માટે બોલવું પડે. નહીં તો આપણે તો જીવી જવાના છે, પણ જે આવનારી પેઢી આવવાની છે ને, એ કલ્પના પણ ન કરી શકે એવી પરિસ્થિતિ ઊભી થવાની છે. એટલે બાળકોને જ્યાં ખોટું હોય ત્યાં ખોટું છે કહેવાની હિંમત આપવી પડે, એનો સાથ સહકાર બી આપવો પડે અને જરૂર પડે તો આપણે પણ રજૂઆત કરવી પડે. પછી ત્યાં ખુશામત કરો તમે, બધું સારું છે, બધું સારું છે. સારું હોય ત્યાં સારું કહેવાની કોઈ ના પાડતું જ નથી, પગે પડીને સારું છે એમ કહેવું. પણ જ્યાં સારું નથી ત્યાં તો કંઈક કહેવું પડે ને. ને જો એ આપણે ન કરીએ ને તો આગામી પેઢી એ જે પરિણામ ભોગવશે ને એના પહેલા હથિયાર આપણે બનવાના છે. એટલે આ બાબતમાં બી બધાએ વિચારવું જોઈએ. કામ એટલે કામ, ટાઈમ એટલે ટાઈમ, આ કામ કરવાનું છે એટલે કરવાનું, એવી માનસિકતા આપણા ઘરના બાળકોની આપણે કેળવવી પડે. કોઈ બચાવવા નથી આવવાનું તમને. તમે મેરિટમાં આવો, તમે હોશિયાર બનો, તમને તમારું કામ આવડતું હોય તો તમે આગળ કામ કરી શકો. કેટલીક જગ્યાએ તમે ભલામણ કરાવવાના, કેટલી કરાવવાના. એટલે આ દિશામાં બી દરેક વ્યક્તિએ વિચારવાનું. ઉદાહરણ કે અમારા ઘરની વાત કરું તો મારી દીકરી છે તો હું એને કહું કે અમે નથી એમ માનીને જ ચાલવાનું તમારે. તમે હોશિયાર બનો, તમે શીખી જાઓ તો તમે જીવન જીવી જવાના છે. બાકી પરિસ્થિતિ એવી આવે કે તમે જો નહીં શીખો તો ભવિષ્યમાં તમને મદદ કરવા માટે કોઈ આવવાનું નથી. અપ દીપો ભવ, આપણે જ આપણો પ્રકાશ થવાની જરૂર છે. એવું કંઈક વિચારીએ તો ખરેખર ભલે ને ઓછા લોકોમાં થાય, પણ એને આજથી ઘણા તમે એમ એવું યાદ કરો, મારા પપ્પા છે અથવા મારા દાદા છે, એ આમ કંઈ વાત કરતા હોય ને કે ખોટી વાત કરીએ ને તમે ખીજવાઈ જાય, એ હું મગજ વગરની વાત કરે, તારામાં બુદ્ધિ જેવી વસ્તુ છે કે નહીં? પણ આજે એવી વાત થાય તો બી આપણે કંઈ નથી કહેતા. કેમ? આપણને પેલો ડર લાગે કે મારો છોકરો કંઈ કરી મૂકે તો હું એમ. પણ આપણા બાપાએ બે ઝાપટ મારેલી આપણને કે હીધો થઈ જાય તો વાત પૂરી થઈ જાય તારી. એ જરૂરી છે. એ સંસ્કાર અને સંસ્કૃતિ તો આ છે. આપણા બાળકોમાં આ વિચાર જો આપણે નહીં દાખલ કરી શકીએ, તેમ એ જ્યારે શાળામાં ઘરમાં દાદાગીરી કરતો હોય ને જ્યારે શાળામાં ભણવા જાય, કોઈ સંસ્થામાં કામ કરવા જાય તો ખોટું હોય તો રજૂઆત તો કરવી પડે.
દાદાગીરી નથી કરવાની, પણ નિયમ અનુસાર તો તમે વાત કરી શકો ને. અને જો એવી રજૂઆત કરો ને તો એક આખી સિસ્ટમ નવી ડેવલપ થાય અને સારા લોકો તૈયાર થાય. અમે અમને ચાન્સ મળે ત્યારે અમે અમારા બાળકોને આ વાત કહીએ કે એવું એટલું બધું સહન નહીં કરી લેવાનું, જે સાચું છે એ તો કહી જ દેવાનું, ભલે એને જે નિર્ણય લેવો હોય તે લે, આપણા આપણા હિતમાં આવે કે આપણી વિરુદ્ધમાં આવે, પણ સાચું કહી દેવાનું. આટલી ટેવ બાળકોમાં વિકસાવવી જરૂરી છે.